નમસ્કાર મિત્રો, આજે સીધું ને સટના આ એપિસોડમાં આપણે માન્ય વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ટેસ્લાના માલિક એલન મસ્ક એમના છોકરાઓને રમાડ્યા અને ભારતમાં ટેસ્લા માટે મોકળાશ કરી આપી એની વાત કરવાના છીએ. હજુ ગઈકાલે જ મહારાષ્ટ્રના એક મંત્રી, પરિવહન મંત્રી પ્રતાપ સરનાઈકે ટેસ્લાની પહેલી ગાડી એ છોડાવી અને એ એમના પૌત્ર, એટલે એમના પુત્ર પૂર્વેશના પુત્ર, એને શાળાએ જવા માટે એ ગાડીનો ઉપયોગ કરવામાં આવશે એવું પૂર્વેશે જાહેર કર્યું. ટેસ્લાની આ ગાડી એ પહેલી છે, પરંતુ ટેસ્લા માટે ટેસ્લાની ઇલેક્ટ્રિક કાર એના બીજા છસો ઓર્ડર ઓલરેડી અપાઈ ગયા છે. આમ તો મોદીજીની અપેક્ષા એવી હતી કે એલન મસ્ક ભારતમાં આવીને ટેસ્લા કારનું ઉત્પાદન કરશે, પરંતુ અમેરિકી રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પ આડા ફાટ્યા અને ડોનાલ્ડ ટ્રમ્પના એડમિનિસ્ટ્રેશનમાં એલન મસ્ક એ વખતે હતા, એટલે એમણે એમની સાથે સીધા ટકરાવમાં આવવાને બદલે એમ કહ્યું કે ચાલો હું ભારતમાં રોકાણ નહીં કરું, ભારતમાં માત્ર ટેસ્લા કાર વેચીશ અને ચીનમાં તો એનું ઉત્પાદન ચાલુ રાખીશ. એટલે નરેન્દ્ર મોદી મેક ઇન ઇન્ડિયાની ગુલબાંગો પોકારે છે, પરંતુ અહીંયા એમની જ સરકારમાં જે લોકો મંત્રી છે, દેવેન્દ્ર ફડણવીસની મહારાષ્ટ્ર સરકારમાં જે શિવસેનાના કોટામાંથી, એકનાથ શિંદેના કોટામાંથી જે મંત્રી થયા છે એવા પ્રતાપ સરનાઈક, એમને ટેસ્લાની પહેલી ઇલેક્ટ્રિક કાર એ સડસઠ લાખ નેવ્યાસી હજાર રૂપિયામાં પડી, એટલે કે ઇઠોતેર પોઈન્ટ ઇઠોતેર હજાર નવસો ને પચાસ ડોલરમાં પડી એમ કહીએ તો ચાલે. અને ટેક્સ સાથે જો ગણીએ તો એ ઓગણસિત્તેર લાખ પંદર હજાર રૂપિયામાં પડી. આ મહારાષ્ટ્રના મંત્રી કેટલા સમૃદ્ધ છે કે એમનો પૌત્ર આ ગાડીમાં એની શાળાએ જશે અને એમણે શુક્રવારે આ ગાડી છોડાવી એટલે નરેન્દ્ર મોદીની મેક ઇન ઇન્ડિયાની એસી કી તૈસી કરી નાખી. હવે નરેન્દ્રભાઈની આ મેક ઇન ઇન્ડિયાની જે વાત છે એના સંદર્ભમાં કોંગ્રેસને તો જાણે એક મુદ્દો મળી ગયો. કોંગ્રેસે કહ્યું કે Prime Minister Make in India ની વાતો કરે છે અને એમના મિનિસ્ટરો, કારણ કે મહારાષ્ટ્રમાં એમના ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વવાળી સરકાર, દેવેન્દ્ર ફડણવીસની સરકારમાં આ પ્રતાપ સરનાઈક એ મંત્રી છે, કેબિનેટ મંત્રી છે અને ભારતમાં પહેલી ટેસ્લા કાર એમણે છોડાવી છે બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાંથી. બાંદ્રા કુર્લા કોમ્પ્લેક્સમાં એલન મસ્કની આ ટેસ્લા કાર માટેનો શોરૂમ છે અને પંદર જુલાઈએ એનું ઉદ્ઘાટન થયું હતું. ગઈ પંદરમી જુલાઈએ એનું ઉદ્ઘાટન થયું હતું અને હવે એ અહીંયાથી અને દિલ્હીમાંથી, મુંબઈથી અને દિલ્હીમાંથી એ ટેસ્લા કારોનું વેચાણ કરશે. ટેસ્લા કારોનું ઉત્પાદન ચીનમાં થશે, ચીનથી એ ભારત આવશે. એટલે એક અમેરિકાના એલન મસ્ક એમની કારોનું ઉત્પાદન ચીનમાં થશે અને એ કારો, ઇલેક્ટ્રિક વ્હીકલ એ અહીંયા ભારતમાં વેચાશે, કારણ કે ભારતમાં કારના વેચાણનું માર્કેટ એ ખૂબ મોટું છે. અને ઇન્ડસ્ટ્રીના એક્સપર્ટ્સ જે જણાવે છે એ પ્રમાણે કે આ કંઈ બહુ મોટી વાત તો છે નહીં, કારણ કે આપણે ત્યાં ઘણી બધી કારોનું માર્કેટ મોટું છે, એટલે એ ટેસ્લા કેટલી વેચશે અહીંયા એ કંઈ કહેવાય નહીં, પરંતુ એ મોંઘી પડશે બીજી કારોની તુલનામાં એવું તો કે છે. અને એમ કે છે કે Maharashtra is a leader in India's passenger E V market with an estimated market share of around seventeen percent. એ સત્તર ટકા માર્કેટ એ મહારાષ્ટ્રનું છે અને એકાણું હજાર એકસો ને દસ પેસેન્જર ઇવીઝ એ જાન્યુઆરીથી જુલાઈ વચ્ચે આ વર્ષ દરમિયાન એટલા વ્હીકલ વેચાયા છે. એકાણું હજાર એકસો ને દસ એ આપણે ત્યાં વેચાયા છે. એમાંથી મહારાષ્ટ્રમાં એકલામાં પંદર હજાર આઠસો ને તોતેર જેટલા જેટલી કારો નું અથવા વ્હીકલ્સનું વેચાણ એ મહારાષ્ટ્રમાં થયું છે. જો કે હજુ આ કાર કેટલી વેચાશે એના વિશે બહુ જ નિશ્ચિત આંકડાઓ મેળવવા મુશ્કેલ છે, પરંતુ હવે તો મહારાષ્ટ્ર સરકાર એ એની બસીસ પણ એ ઈ બસીસ કરી દે છે અને પાંચ હજાર જેટલી e buses state road transport કોર્પોરેશને મહારાષ્ટ્રના એણે ખરીદી છે અને એ હવે વધુ ને વધુ ઇલેક્ટ્રિક કાર ઉપર જવા માટેની દિશામાં એ આગળ વધી રહ્યા છે. મને લાગે છે કે નરેન્દ્ર મોદીએ જે રીતે તમે થંબનેલમાં નરેન્દ્ર મોદીનો એલન મસ્ક સાથેનો એ ફોટો મૂક્યો છે, જેની અંદર નરેન્દ્ર મોદી એમના બાળકોને રમાડે છે અને નરેન્દ્ર મોદીને એમ લાગે છે કે એલન મસ્કના બાળકોને રમાડવાથી એલન મસ્ક અને ટ્રમ્પ સાથે સારો વ્યવહાર થઈ શકે, અમેરિકા સાથે સારો વ્યવહાર થઈ શકે. પરંતુ ટ્રમ્પભાઈ વિશે અમારા મિત્ર અમેરિકાવાસી પત્રકાર મિત્ર કૌશિક અમીન જેમ કે છે એમ એક ઉરાંગ ઉટાંગ છે, ગમે ત્યારે ગમે ત્યાં કૂદકા મારે છે, ગમે તે નિવેદનો કરે છે. ગઈકાલે એમ કહેતા હતા કે ભારત એ ચીનના ખોળામાં જઈને પડ્યું છે. આજે પાછા એમ કે છે કે ના ના, એમ કે અમારે તો અમેરિકા સાથે પણ ભારતના બહુ સારા સંબંધો છે અને નરેન્દ્ર મોદી તો બહુ સારા માણસ છે. એ કોણ જાણે કેમ ટ્રમ્પભાઈ ક્યારે શું કરે એ કંઈ કહેવાય, પરંતુ એ ભારતને નુકસાન પહોંચાડી રહ્યા છે એ વાત તો નિશ્ચિત છે. પણ તમને ખ્યાલ છે કે નરેન્દ્રભાઈ પણ એમ કંઈ ગાંજા જાય એવા છે નહીં અને ટ્રમ્પે કહ્યું હતું કે he is a tough negotiator અને નરેન્દ્રભાઈ જાણે છે કે કયા રસ્તે જઈને આપણે સોદો પતાવી શકીએ. એટલે મેં કહ્યું એમ કે ટ્રમ્પના બાળકોને રમાડવા પડે અથવા તો એમના વાઇસ પ્રેસિડેન્ટ વાન્સના બાળકોને રમાડવા પડે કે ખોળામાં બેસાડવા પડે તો એ બેસાડીને પણ એ પોતાનું કામ કઢાવી લેવાની વાત કરે છે. એમણે એલન મસ્કના બાળકોને પણ રમાડ્યા અને એલન મસ્કના પિતાશ્રીને પણ, જેમની સાથે એલન મસ્કને કોઈ સંબંધ નથી, પરંતુ અને એ પાછા કઈ ધાર્મિક છે એવું પણ નથી, છતાં એમણે એમને પણ અયોધ્યાની સૈર કરાવી અને એ કોઈ પણ ભોગે એલન મસ્કને રાજી કરવા માંગે છે. પરંતુ એલન મસ્ક એ ચીનમાં જે કારોનું ઉત્પાદન થાય છે એ કારો એ ભારતમાં આયાત કરશે, ભારત ચીનથી એ કારોનું એ કારોને આયાત કરશે ભારતમાં અને અહીંયા એ કારોનું વેચાણ થશે. એટલે એ મેક ઇન ઇન્ડિયાનું જે મોદીનું સ્વપ્ન છે એ સ્વપ્ન એ સાકાર થાય છે કે કેમ એ આપણે હવે જોઈ શકીએ છીએ કે એમાં કેવા વિરોધાભાસો છે. મને લાગે છે કે એલન મસ્કને તો બે હાથે બખ્ખા છે, એમને તો ફાયદો જ ફાયદો છે, પરંતુ ભારતમાં ભારતના વડાપ્રધાનની કથની અને કરનીમાં કેટલું અંતર છે એ વાત આપણને આજે એટલે કે શુક્રવારે, આમ તો ગઈકાલે એકનાથ શિંદે જે નાયબ મુખ્યમંત્રી છે, મુખ્યમંત્રીમાંથી નાયબ મુખ્યમંત્રી બન્યા અને નરેન્દ્ર મોદીએ જે રીતે ઓપરેશન લોટસથી મહારાષ્ટ્રની સરકારને તોડી હતી અને એકનાથ શિંદેને મુખ્યમંત્રી બનાવ્યા હતા, એ એકનાથ શિંદે અને અજીત દાદા પવાર સત્તર હજાર કરોડ કે ગોટાલેબાજ કો છોડેંગે નહીં, એમણે એ ગોટાલેબાજને છોડ્યા નહીં અને એમને અઠવાડિયામાં જ, એ જ અઠવાડિયે એમને એકનાથ શિંદેની મિનિસ્ટ્રીમાં નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા અને દેવેન્દ્ર ફડણવીસને પણ નાયબ મુખ્યમંત્રી બનાવ્યા હતા, એ આપણે જાણીએ છીએ. પછી જ્યારે ચૂંટણીમાં જે ગોલમાલ કરી, વોટ ચોરી કરી, એક કરોડ જેટલા વોટ વધારી દેવામાં આવ્યા, વોટર્સ વધારી દેવામાં આવ્યા, મતદાન કોણ જાણે ચમત્કારિક રીતે વધી ગયું અને એના પરિણામે મહારાષ્ટ્રમાં એમણે ભારતીય જનતા પાર્ટીના નેતૃત્વમાં પોતાની સરકાર સ્થાપિત કરી, એ આપણે જાણીએ છીએ. આ બધા ચમત્કારો એ નરેન્દ્ર મોદી કઈ રીતે કરે છે એ ભોપાળા હવે લગભગ ખુલ્લા પડી ગયા છે, પરંતુ હજી એ ચીન અને એલન મસ્ક સાથેના આ મધુર સંબંધોમાં કોને કેટલો ફાયદો થાય છે એ જોવાનું રહે છે. ભારતીય કાર ઉત્પાદક ઉદ્યોગ એને નુકસાન જાય તો ભલે જાય, પરંતુ અમેરિકી ઉદ્યોગપતિની કારો ટેસ્લા એ ભારતની અંદર વેચાય અથવા તો અમેરિકાની મોટરબાઇક એ છે ને ભારતમાં વેચાય એના માટે, અથવા તો કપાસ એ ભારતમાં ઇમ્પોર્ટ થાય અમેરિકાથી એના માટે નરેન્દ્ર મોદીએ મોકળાશ કરી આપી છે. એટલી વાત તો આપણે છે ને સમજી શકીએ છીએ. મને લાગે છે કે પ્રજા આ વાત સમજે એ ખૂબ જરૂરી છે, કારણ કે પ્રજાનું ધનોત્પનોત નીકળી જાય એવા સંજોગો આ બાબતથી નિર્માણ થયા છે. આજે આટલી વાત, ફરી મળીશું નવા એપિસોડમાં નવા વિષય સાથે. તમને જો આ એપિસોડ ગમ્યો હોય તો સૌથી વધુ શેર કરશો, લાઈક કરશો, કમેન્ટ કરશો અને આપણી YouTube channel doctor Hari Desai Satyam એવં તથ્યમ એ સબસ્ક્રાઇબ કરવા માટે મિત્રોને જરૂર જણાવશો. નમસ્કાર.